Vadodara શહેરના દશાલાડ ભવન ખાતે નંદ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ડભોઈ દશાલાડ ભવન ખાતે પાનવડવાળા શાહ પરિવારના સ્મરણાર્થે પિયુષભાઈ પારેખ ડભોઈવાળાના મનોરથી સ્વરૂપ શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન લીલા, મહારાસ, રૂકમણી વિવાહ, નંદ મહોત્સવ જેવા અલૌકિક મનોરથ પ્રસંગો યોજાયા. વ્યાસપીઠ પરથી ગિરિરાજ શાસ્ત્રીએ જણાવ્યું હતું કે વૈષ્ણવના દોષ ન જુઓ, વ્રજ પ્રભુનું ઘર છે. ગિરિરાજ સાક્ષાત કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણ એટલે આનંદ ઉત્સવ. ગોપીજનો માટે પ્રભુ રડ્યા. મહારાસની ચંદ્ર સરોવર અને કામવનમાં પ્રભુએ લીલા કરી. ગોવર્ધન લીલા એ આશ્રય લીલા છે. ઠાકોરજીની સેવા માટે સમય નિશ્ચિત હોતો નથી, પણ હૃદય પ્રભુમાં સ્થિર થાય તે નિરોધ લીલા કહેવાય. ગુરુ કૃષ્ણ સેવા અને ભગવાનજીના જ્ઞાની હોવા જોઈએ.
આનંદ કરાને વાલે કી
પછી આ લોકો શું કે ઉલટી જાય તો શું વાંધો? તારું શું ઓછું છે?
ઈચ્છા રાખે કે આપણે છેલ્લા સમયે કોને યાદ કરીએ? બોલો, તમારી બધાની ઈચ્છા છે ને કે મરતા મરતા આપણને કોણ યાદ આવે? ભગવાન. કેમ કે અંતે યામતી સાગતી, અંતે જેની નામ લો એની એવી તમારી ગતિ થાય. બધાને એમ હોય અને